સાહેબ, જો પાછો એકદમ તોફાન નીકળ્યું છે, એકદમ નો પવન આવે છે. અને અહીંયા જો આ ને બારીમાં જા પાણીના દંદેડા અહીંયા થઈ ગયા છે ઘરમાં ચાલુ.
એવું ખબર, બાર વરસાદ વરસતો હોય ને ઘરમાં તરાવ ભરાય, બારું ના ભરાય.
शर्म आ रही है दिखाने में। ये देखो, ओ ओ भाई साहब। તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો બાકી હું હાલે હે, હું કે વાવાઝોડું ને વરસાદ, કોમેન્ટમાં જરાક કહેજો. અમારે તો આજે 2 દિવસથી, ના કાલનું કંઈ છે નહીં, બાકી આગલા દિવસે હતું, પણ આજે જોવાય છે, આજની આગાહી બહુ છે 7 તારીખની, એટલે જોવાય છે હવે હું થઈ આજના દિવસે. ગરમી તો બહુ છે. ये देखो हमारी जल्ली बहन रखड़ रहे हैं, रखड़ रहे हैं, रखड़। किधर किधर? અરે પણ એ, અરે પણ એ, અરે પણ, અરે પણ. ટાણે એને જોતા રમતું કરવી હોય. પાણી 2 દિવસથી નથી ને હજી લાઇટ નથી. હવે લગભગ આજે બપોર સુધી વાઈટ જોઈએ, નહીંતર વાયવેથી પાણી હારવું જોઈએ, બીજું કે ઉપાય નથી એના સિવાય. કેમ કે બધું આ પાણી એને પૂરું થઈ ગયું હે, ભેહુને નથી. મારા કાકાને એને હતું પાણી, પણ એ પૂરું થઈ ગયું એની. હવે બધા માલને એને પાવું ક્યાંથી ને એને એટલા બધા માલ હે. એટલે હવે જોવાય છે, ઠામણા ધોવાના પાણી ઘટે છે અત્યારે તો. અત્યારે ખબર પડે પાણીની કિંમત કેટલી હોય ને, તો મોઢું તો અમે એક આખી ડોલ વહી જતી, અત્યારે કરખિયામાં ધોવાય.
નહીં.
હા,
પણ વળે ફેરે ચોમાસામાં એમ જ થાય, લાઈટ હોય જ જાય અને 10 દિવસ સુધી તો પાછી લાઈટ ના આવે.
અમારે ચોમાસું આવે એટલે રામ આ જ પ્રોબ્લેમ કન્ટિન્યુ અમારે હાલવાનો છે. જ્યારે 2-3 મહિના સુધી તો આજ રહેવાનો હોય, લાઇટ નહીં હોય, પાણી ના હોય, પછી વરસાદ આવે એનું પાણી ભેરું કરી રાખી, પણ અત્યારે વરસાદ નથી એટલે હવે કંઈક ઉપાય ગોતવો જો હે, વાયવેથી હીચવા જવું જો હે.
વરસાદે ના આવે નકર, વરસાદે નથી આવતો, નકર એ પાણી ભેગું કરે.
જોઈએ તાર વરસાદ.
હવે પાણી ના હોય તો વરસાદની જરૂર પડે.
अच्छा अच्छा, तो कैसे हो दोस्त? टुकुर टुकुर आप क्यों मुझे देख रहे हो? हेलो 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 जी। मुझे तो डर लग रहा है इनसे। भाग गए, भाग। फुट फुट हट। केवड़ो ठेकड़ो मारा, किधर गया? जो गया। आवजो दोस्त, टाटा बाय बाय।
दीपड़ा जैसा लग रहा है तू।
दीपड़ा जैसा लग रहा है। <laughs> ये हमारी कुत्ती भौंस रही है।
તો વરસાદનો આદર હે ને પાછો થાય છે. અત્યારે ભાણવડ વરસાદ હે, અહીંયા આગળ આવવાનો હે થોડીક વારમાં, કેમ કે ત્યાંથી બધા હે ને મોકલે હે ને એટલે. અને અહીંયા બને હે આ મસ્તની છાશ, કેવી રીતે ખબર? હોમમેડ છાશ બને હે, જો હાથેથી ને. વાહ અડીમાં વાહ.
લાઈટ નથી, સાય કરી.
લાઈટ અમારે 3-4 દિવસથી નથી, કે ને ખબર નથી પડતી. હવે અંદરથી ને એટલી ખીચ ચડે ને કે લાઈટ નથી આવતી ને એને બોલો.
આવી
આમ કંઈક રાખ ને નીચે, આમ કંઈક નીચે રાખ.
વાહ.
હવે એટલે આમ સીધા આમ કહેવાય લાઈટ ને 2-3 દી થયા અટાણે બેહું સવારની બપોરની તરફી હતી, પછી હારી પાણી હારી હારી ને પછી પાયું
નિશા,
વાહ, એ તો થોડીક પ્રોબ્લેમ
બધાને.
પછી વાતો કરજો કંઈક રાખતા.
તો પડવાની છે ને, કેમ કે લાઇટ ના આવે એટલે લાઇટમાં કંઈક પ્રોબ્લેમ આવે, બધા સમજતા
અહીંયા કઈ રીએ નહીં ખાવા
રે નહીં, પગ રાખો તોય જ રે.
કરતા હશે ને એને જલ્દી જોઈએ ને
ખાવા એવું હોય.
અંગોઠા અંગોઠા ભરાય ને આમ પગ ભરાય રખાય, એને અંગોઠા રખાય, એમ તો લહરી જાય.
એટલે કંઈ ના થાય. બીજું હોય એ બધા થાકી જાય છે જો કરે છે. આ 2-3 દિવસની ભેરી છાશ કરવી પડે છે આ રીતે.
ભલે ભૂકી જાય આવી જઈ
આજે કઈ 2-3 દી થયા માં ભેગું કઈ
વાહ,
બે દી નું દહીં ભેરું હે.
અને શું કહેવાય?
રવાય ગોરી અને સાસ કરવાની.
રવા.
કાંઈ નહીં જોઈ
એને છાશ કરીને શું કરવા? જડવી જો.
હવે તો ચાપ દબાવીને સાય કરી લેવાની, નકર બબે ત્રણ ત્રણ સાહી ભેરી કરતા.
અરે શ્વાસ ચડ્યો.
અહીંયા કંઈક આમ રાખે.
ગજબનું જાવ. આવું હોય અમારા ગામડામાં, દુઃખ ને સુખ ને દર્દ ને બધું ભેરું હોય વરસાદનું. ત્યાં આવે બીજું શું હોય? વરસાદ આવવાની ખુશી કે અત્યારે નથી. પેલા જે ચોમાસામાં આવે ત્યાં અલગ અલગ વાત છે.
ઉકાળો જ નહીં તમે.
બાકી સિટીમાં તો કેવા લગભગ તો પ્રોબ્લેમ થતા નથી.
આમ
બાકી જોઈએ ને અત્યારે તમને બધાને ખબર જ છે કે પાકિસ્તાન અને આપણા ભારતનું યુદ્ધ હાલે છે.
ઉપાડી રાખો ને તો.
મસ્તની છાશ થઈ ગઈ છે અને હવે થોડુંક હે ને 6 વાગે જેવું થઈ ગયું છે ટાણું ને લાઇટ તો હજી એવી નથી, ખબર નથી 100% નહીં જ આવે. અને હવે આપણે મિની રસોડામાં મસ્તના રોટલા કરી લે, કેમ કે લાઇટ નહીં આવે તો અંધારા એના પછી કરવું કેવી રીતે? હવે તો ફોનમાં મને એવું લાગે કે પાવર બેંકમાં ચાર્જિંગ હવે પૂરું થતું જાય છે. કાલનો દિવસ લગભગ માન આલી લાઇટ નહીં આવે તો. પાણી તો છે જ નહીં, તમને ખબર છે. કાલે સવારમાંથી ઉઠીને સીધે જવાનું હે વાયવે, ત્યાંથી આપણે હે ને ઓલું શું કહેવાય, હીચવાનું છે પાણી. બીજું કંઈ ઉપાય નથી અમારી પાસે એકચ્યુઅલીમાં. ચેલી બેન તારી ભલી થાય, ટે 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 ચાલુ કરી દીધું. બસ, અરે જોજે જોજે, બટકા નથી ભરવાના. જોઈ શકો છો તમે કે જોરદાર વરસાદ આવી રહ્યો છે. તો બસ વરસાદ આવવાની તૈયારી છે અને અમે બધા હરખાઈ છે, કેમ કે ગરમી કરતા તો ઘણો બધો વરસાદ અમને વાલો લાગે છે. અત્યારે તો ઘર ઠંડુ કરી જાય એટલે પછી ગરમી તો નહીં થાય. અને યહાં પે હમારે બહેન ભેંસ દોતે હુએ. વાહ વાહ, એકદમ મસ્ત નો માટીનો શું કે સ્મેલ આવે છે મસ્તનો, પવન ઠંડો ઠંડો આવે છે. અત્યાર સુધી ગરમી થતી હતી એટલે જપાતું નતું કે રહેવાતું નતું. બોલો, જપાતું મીન્સ રહેવાતું, એટલે ગરમી બહુ થતી હતી એમ. હવે એનું ગુજરાત એનું તો હવે કે એનાથી વિશેષ મિનિંગ ખબર નથી. અને આમ તો ક્યારનો હે ને દે છે તાણી તાણીને, બસ અહીંયા જવાનું બાકી છે, અહીંયા આવી જાય એટલે રેડી. બીજું હું જાઓ, થોડાક જ સુરજ દાદા દેખાય છે અને અહીંયા મેં આવે છે, વરસાદ આવે છે, મેં નહીં, હા મેં વરસાદ. કનિષાબેન હમણાં થોડીક હે ને બોલવામાં જીભ લથડી જાય છે, ખબર નહીં લાઈટ વગર.
દાદા કે ઠામડા લઈ લેજો, તે દી રહી ગયા હતા ને તે ઉડી ઉડીને જતા હતા.
આખા ફરિયામાં ઉઠતા હતા, અટાણ લેવાઈ ગયા. હિસાબ જો પાછો એકદમ તોફાન નીકળ્યું છે, એકદમ નો પવન આવે છે અને અહીંયા જો આ ને બારીમાં નીકળી ગયો, કેમ કે પાછળ બારી છે ને તૂટે છે ને તો બધું ને એમાં જ જહાને જો વરસાદ આવે
અને સીધી તૂટતું નથી.
તો હે ને આપણે બીજી ચૂકું
નથી.
નથી. અત્યારે કોઈને મગજ જ નથી આવતા, કોઈને કઈ ગોતું જ નથી. બોલો પવન તો જો પાછો, ઓ ભાઈ સાહેબ પાછું બધું ઉડવા માંડ્યું. જો થઈ ગયું અડીમાં હચવાઈ ગયું બધું
હા, એ સાચું થાય.
જે થઈ હવે ને ઘરમાં પાણી તમે પડવાનું જ છે તો પડશે જ ને.
જે થાય.
આ સાઈડ થી છે એટલે વધારે મને એવું લાગે છે કે વધારે પડશે. જોવાય હવે જે થાય બીજું શું હોય. વરસાદ આવે ત્યારે તમને દેખાડો વરસાદનો માહોલ. જો તો એકદમ ને પવન હે ને ચાલુ થઈ ગયો. એ નિશા, ઓ ભાઈ સાહેબ આમ જો તો નિશા બે બેરો રાખી લીધા, કેમ નહીં કઈ દાદા?
આપણે તડતું નથી.
હે નથી ઉઠતું? જો કાકાને ઉડવા માંડ્યું હે. અહીંયા બેરા રાખી દે એટલે પાણી આવી જાય. એટલું તો થયું જ થયું. ઓ ભાઈ સાહેબ, એ આપણે અહીંયા વચ્ચે વરસાદ નથી આમ તો જો ગજબનો વરસાદ હે ગંભાળિયામાં, બાકી નેક્સ્ટ લેવલ નો વરસાદ હે.
કચરો આજે ઘડીક વાર જાતો માથે રગડું
પેલા થોડીક વાર આવજે ને કદડો આવીએ પેલા તો.
ઉપરથી રગડું આખી.
જો આ ડારું હે ને પાછી ના ભાંગે ને તો સારું. હવે તો
પાછળ હજી પાણા નાખી ઉડતું નથી ભગવાનની દયા.
આ ને મને લાગે કે આ ડાયરું નિશા પાછી જવાની હે.
આ બેરા લીધે ઉડે ને.
દેવા માંડો બાકી ભાઈ ભાઈ વીજ થાય હો, હવે વીજ થાય.
કે અમારે વીજ ને વીજ્યું ને બધી મને કે ઘરમાં રહેજો બધા.
ઓ આ સાઈડ તો જો ખાલી ખેતરુમાં જો તો પાણી ઉડે. ઓ ભાઈ સાહેબ નેક્સ્ટ લેવલ. જો ગાઈ જો.
ગાય તો ગાય ના કરને બંધ રાખજો પાછું.
હે
મોબાઈલ બંધ રાખજો.
મોબાઈલ બંધ રાખી, મોબાઈલ બંધ રાખી બીજું શું હોય.
હા.
જા પાણીના દંદેડા અહીંયા થઈ ગયા છે ઘરમાં ચાલુ, નીચે તળાવ ભરાવા માંડ્યો.
અમારે કેવું ખબર, તળાવ ભરાય ઘરમાં.
બારે વરસાદ તળાવ ભરાતું હોય, બારે વરસાદ ભરાતો ને અંદર વરસાદ ભરાતો હોય.
આપણે કેવું ખબર, બાર વરસાદ વરસતો હોય ને ઘરમાં તળાવ ભરાય, બારું ના ભરાય.
અચ્છા એવું હોય કા? જો અને કાથરો અને તમે લોયા અને બકડિયા
આ લોયા એ તો દંદડા હોરા.
અહીંયા અમારા રૂમમાં હે ને નથી હજી લગભગ તો, હજી કે પાણી નથી પડતું, બાકી પડીએ ને તો ખબર જોવાય જાય.
પડીએ પડીએ.
હા,
અહીંયા ક્યાંકથી પડે છે હજી?
એવું છે કામ.
આ બારી છે ને, બારી કેમ હે ખબર?
એના દેખાડે એટલું હાવ ગરીબ, હમ ગરીબ બોલા.
ના, કઈ ના. એને ને થોડોક પવન આવે ને એટલે બધું નીકળીને આમ આવે એમ હે. પણ અટાણે
જો તમારે હું તમને દેખાડી દઉં યાર, ટેન્શન કરો, જે રિયાલિટી है જે આપણે દેખાડવાની है। यहाँ से बहुत खूबसूरत लग रही होगी, लेकिन इधर से देखो तो मुझे शर्म आ रही है दिखाने में। ये देखो।
જરાક આંગળીથી આમ ધક્કો મારીને, આમ આમ ધક્કો મારીને એટલે જાય. એટલે પાછળ ચૂકું મારીને બાંધ્યું હે કાગળ.
અચ્છા, ઓકે ઓકે, થઈ ગયું.
જો પાણી ચાલુ થયું.
ઓ ભાઈ સાહેબ, વાહ વાહ. પણ હવે લગભગ બંધ થઈ જાય, વાંધો નહીં આવે, જોયું જાય. ખાલી હે ને રેડું જ આવે એટલે જોવાય. હવે होगा वो देखा जाएगा, वरना हम भजिए खा के खाए, भजिए करके खाएंगे, लेकिन भजिया का लोट नहीं है। का दादा?
લોટ જ નંબરે હું ભજીયા ખાવ.
એ અટાણે બધા હે ને કેરીઓ લેવા જતા હતા ને પછી મેં દુકાને જઈને વિચાર આવ્યો કે હવે ભજીયાનો લોટ લેતા આવી, કેરીઓને મૂકી દે.
બાય બાય. તો જાઓ, અહીંયા વરસાદ ચાલુ છે, પવન એકદમ ચાલુ છે, વીજ ને ગાજ ચાલુ છે અને અહીંયા હવે ખાવાનું લઈએ છે આમ બધા. આજે આ જે બધું દેખાય ને ઓલા શું કહેવાય, છાંટા આવે, ઓલું શું કહેવાય ને, હવે નથી આવડતું.
વાટકું કાઢો.
મસ્તનું કેવાકનું અને લાઇટનું અંજવાળું. હવે શાક હે, રોટલા મસ્તના હે અને દાદા બેસી ગયા હે. અહીંયા પાણી પડવાનું ચાલુ થઈ ગયું હે, વાંહે ચાલુ થઈ ગયું હે.
બકાલું
હે
બકાલું કઈ છે નહીં. આ પવન આવે ને તે આ પતકોરા ઉપરથી ખરી પડે, પછી એમ બકાલું
બક એટલે શાક કેવાનું બનાવ્યું ખબર? હું શું કહેવાય, પોપિયાનો.
પોપિયા.
બોલો, ગજબના મારા અડીમાં ટેલેન્ટેડ હે. હારું હાલો, તો પેલા ખાઈ લઈ, વરસાદનો એન્જોય કરતા કરતા. ઓ ભાઈ સાહેબ, જોવો તો એ વીજ કેટલી થઈ.
મરી જાય ગઈ ત્યાં.
હે પણ કઈ ના થાય ને વિડીયામાં, અડીમાં કે મરી જાય તું. જો ખતરનાક વ્યૂ હો બાકી, જો તો હા ભલકી ગયો હે બાકી, ભયાનક. ઓ ઓ ભાઈ સાહેબ, વરસાદ નથી અત્યારે, પણ કંઈક આવો વ્યૂ છે આકાશનો, મસ્તનો નથી. પાછળ તમે જોઈ શકો છો, લબક ઝબક લબક ઝબક લાઈટ થઈ. વરસાદ નથી, ખાલી જો વીજ એકદમ ની થાય છે. કરે જો રેલમ સેલમ તો નથી કર્યું, પણ પાણી થોડું ઘણું ભરાઈ ગયું છે. તો જો આપણી ગાડીમાં હે ને દેશી જુગાડ થાય છે. જો અહીંયા આપણે હે ને ચાર્જિંગ થાય તો પાવર બેગ રાખી દઈએ, કેમ કે આમાં છે નહીં હવે, અને ફોનમાં 30% ચાર્જિંગ છે, એટલે એના વગર આપણે મજા ના આવે. તો જેટલું થાય એટલું રાખી દે. અહીંયા ક્યાંય જવા જેવું નથી રાખ્યું કોઈ, બોલો.
ખાટલો આમ ઊભો કરી નાખ ને.
એ આ કાના થનું
સ્નેપ મારવા જો
હા.
સ્લેબ મારવો જો હું
ગેડી.
થયું હો, જો થાય હે.
બંધ કર, બંધ કર, પાછી ચાલુ કર.
હા, થાય છે હો ભાઈ, વાહ.
वो हमारा दिमाग लगता है इसमें।
વાન થોડીક વાર થવા દે. અચ્છા.
आप आपका काम नहीं है।
હાલો, આને થવા દે.
वो तो आपको पता चल गया ना कि आपको कहना ही नहीं था।
આવવાની આવવાની આવવાની. અમને આ લીધી, અમે ગાડી આવવા હાટું જ લીધી, અમે ચાર્જિંગ કરવા હાટું. ખબર હે કે ચુમામાં અમે લાઇટના ધંધ્યા હોય જ, એટલે પછી આવી રીતે.
हाँ अमीर, हाँ।
હા, એમ અમીરની બેન, આ ગરીબ.
हाँ, अमीर।